Brought to you by Tecno Spark 20 series smartphones.
Congress નેતા રાહુલ ગાંધી દ્વારા ઉત્તર પ્રદેશની રાયબરેલી લોકસભા બેઠક છે ત્યાંથી ઉમેદવારી ફોર્મ ભરવામાં આવ્યું છે. છેલ્લા કેટલાય સમયથી 2004થી રાહુલ ગાંધી છે તે અમેઠી લોકસભા બેઠકથી ચૂંટણી લડતા રહ્યા છે, પરંતુ 2019માં સ્મૃતી ઈરાની સામે માત મળ્યા બાદ આ વખતે રાહુલ ગાંધી છે તે વાયનાડની સાથે સાથે રાયબરેલી લોકસભા બેઠક છે ત્યાંથી ચૂંટણી લડી રહ્યા છે. રાયબરેલી લોકસભા બેઠક કે જે કોંગ્રેસની પરંપરાગત વોટ બેંક રહી છે ત્યાંથી હવે રાહુલ ગાંધી મેદાનમાં ઉતર્યા છે અને તે પણ પોતાનો ગઢ અમેઠીને છોડીને. ત્યારે હવે સવાલ એ ઉઠી રહ્યો છે કે આખરે અમેઠી છોડીને રાયબરેલી રાહુલ ગાંધી કેમ પહોંચ્યા છે? શું છે સમગ્ર વિગત તે જાણીએ આ રિપોર્ટમાં. નમસ્કાર, હું નીલમ ખારેચા, આપ જોઈ રહ્યા છો gujarat tak. ઉત્તર પ્રદેશમાં જે બે બેઠકો કે જે કોંગ્રેસનો ગઢ રહેલી છે તે અમેઠી અને રાયબરેલી પર છેલ્લે સુધી સસ્પેન્સ રાખ્યા બાદ આખરે અમેઠી બેઠકથી કિશોરીલાલ શર્મા અને રાયબરેલીથી રાહુલ ગાંધીને મેદાનમાં ઉતારવામાં આવ્યા છે. રાયબરેલી બેઠક કે જે કોંગ્રેસે ઉત્તર પ્રદેશમાં એકમાત્ર બેઠક 2019ની લોકસભા ચૂંટણીમાં જીતી હતી અને સોનિયા ગાંધી અહીંથી લડતા આવ્યા છે. આ વખતે આ બેઠકથી રાહુલ ગાંધી મેદાને છે અને અહીંથી ઉમેદવારી ફોર્મ ભર્યું છે. ત્યારે લોકોમાં સવાલ એ છે કે પોતાની પરંપરાગત બેઠક અમેઠી છોડીને રાહુલ ગાંધી રાયબરેલી કેમ પહોંચ્યા છે? શું રાહુલ ગાંધીને અમેઠીમાં હારનો ડર હતો? આવો જોઈએ આ રિપોર્ટમાં. સૌથી પહેલા તો વાત કરીએ અમેઠી બેઠકની. આપને જણાવી દઈએ કે ઉત્તર પ્રદેશની છેલ્લી 4 વિધાનસભા ચૂંટણીઓ પર નજર કરીએ તો અમેઠી વિધાનસભા સીટ પર કોંગ્રેસનો સરેરાશ વોટ શેર ઘટ્યો છે. 2007ની વિધાનસભામાં કોંગ્રેસને અહીં અમેઠીમાં જે 34.2% વોટ શેર મળ્યા હતા તે 2022માં ઘટીને 14.2% થઈ ગયા. અમેઠી લોકસભામાં આવતી 5 બેઠકો પૈકી એક પણ બેઠક કોંગ્રેસે 2022ની વિધાનસભામાં જીતી શકી નથી. આમ જોઈએ તો કોંગ્રેસનો ગ્રાફ અમેઠીમાં ઘટતો જોવા મળ્યો છે.
2019ની લોકસભા ચૂંટણીમાં સ્મૃતિ ઈરાનીએ રાહુલ ગાંધીને 50,000થી વધુ મતથી હરાવ્યા હતા. એટલું જ નહીં, સ્મૃતિ ઈરાનીએ હાલમાં જ અમેઠીમાં પોતાનું ઘર પણ બનાવી લીધું છે. આવું કરીને સ્મૃતિ ઈરાનીએ સંદેશ આપ્યો છે કે તેઓ અમેઠીના લોકોની વચ્ચે રહી તેમના માટે કામ કરશે. રાજકીય નિષ્ણાંત પણ કહી રહ્યા છે કે કેન્દ્રમાં મંત્રી હોવાના કારણે સ્મૃતિ ઈરાનીનું રાજકીય કદ વધ્યું છે. રાજ્ય અને કેન્દ્રમાં ભાજપ સરકારના અસ્તિત્વથી સ્મૃતિને અમેઠીના વિકાસમાં પણ મદદ મળી છે. આમ સ્મૃતિ ઈરાનીએ અમેઠીના લોકો સાથે ભાવનાત્મક બંધન બનાવવાનું કામ પણ કર્યું છે. તો બીજી તરફ રાહુલ ગાંધીએ 2019ની હાર બાદ અમેઠીથી પોતાને દૂર રાખ્યા. 2019માં મળેલી હાર બાદ રાહુલ ગાંધી માત્ર બે જ વાર amethi ગયા હતા. 2019માં કોંગ્રેસની હાર બાદ અમેઠીમાં કોંગ્રેસ અને ગાંધી પરિવારના લડાયક ગણાતા અને નિકટના ગણાતા કેટલાય નેતાઓએ કોંગ્રેસ છોડી ભાજપમાં કેસરિયા કર્યા. અમેઠીમાં ગાંધી પરિવારની સ્થાપના કરનાર ડોક્ટર સંજયસિંહ, જંગ બહાદુરસિંહ જેવા નેતાઓએ ભાજપ જોઈન કરી લીધી અને કોંગ્રેસની નીતિથી નારાજ હોવાની વાત કરી. એટલે અમેઠીમાં ગાંધી પરિવારના લડાયક નેતાઓ જે હતા તેણે કેસરિયા કરતા કોંગ્રેસ અહીં નબળી પડતી ગઈ. 2019ના આંકડા મુજબ અમેઠીમાં કુલ 17.16 લાખ મતદાર હતા અને અહીં જાતિના દ્રષ્ટિકોણથી સૌથી વધુ એસસી મતદાર છે. આ બેઠક પર 26% દલિત મતદાર છે, જ્યારે સવર્ણ મતદારોમાં બ્રાહ્મણો 18% અને ક્ષત્રિયો 11% છે. સવર્ણ મુખ્યત્વે ભાજપની વોટ બેંક રહી છે, સાથે જ હવે દલિતોનું સમર્થન પણ ભાજપને મળતું દેખાઈ રહ્યું છે. આમ અમેઠીમાં જ્ઞાતિ મુજબ મતના સારા એવા મત ભાજપ લઈ જઈ રહ્યું છે અને આ એક મોટો પડકાર કોંગ્રેસ માટે અમેઠીમાં બની શકે તેમ છે. રાજકીય નિષ્ણાંતો મુજબ કોંગ્રેસ કે ગાંધી પરિવાર નથી ઈચ્છતો કે તે પોતાની પરંપરાગત બેઠક અને ખાસ કરીને ઉત્તર ભારતમાંથી બહાર નીકળીને અન્ય ક્ષેત્રો સુધી સીમિત રહે. રાયબરેલી બેઠકમાં તો કોંગ્રેસની પોતાની પરંપરાગત વોટ બેંક રહી છે, સાથે જ જો રાહુલ ગાંધી રાયબરેલીથી લડે છે તો યુપીમાં એવો સંદેશ જાય કે કોંગ્રેસ હજુ પણ તેના ગઢ યુપીથી સંપૂર્ણપણે દૂર નથી હટી, કારણ કે કેન્દ્રમાં સત્તામાં રહેવા માટે યુપીની અવગણના ન કરી શકાય. આ ઉપરાંત કોંગ્રેસ પોતાના પર એવું ટેગ લગાવવા ઈચ્છશે નહીં કે તે માત્ર દક્ષિણની પાર્ટી બનીને રહી ગઈ છે અને તેને ઉત્તર ભારત સાથે કોઈ લેવા દેવા નથી. માટે આ તમામ મુદ્દાઓને ધ્યાનમાં રાખીને કોંગ્રેસે રાહુલ ગાંધીને રાયબરેલી મોકલ્યા છે.
આ સાથે જ રાહુલ ગાંધી કોંગ્રેસના મોટા નેતા છે, ત્યારે જો સ્મૃતી ઈરાની સામે તે બીજી વાર પોતાના જ ગઢ amethi માં હારી જાય તો તેમની છબીને મોટું નુકસાન પહોંચી શકે છે અને કોંગ્રેસ પર તેની મોટી અસર પણ પડી શકે છે. માટે રાહુલ ગાંધી માટે રાયબરેલીથી જીતવાની વધુ તક છે. રાયબરેલીમાં કોંગ્રેસ અને રાહુલ ગાંધી બંને માટે ઓછું જોખમ છે. રાયબરેલીથી રાહુલ ગાંધીના લડવાને લઈને આપનું શું મંતવ્ય છે તે અમને કોમેન્ટ બોક્સમાં જણાવો. સાથે જ આ વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. લોકસભા ચૂંટણીને લઈને તમામ મહત્વના સમાચાર માટે જોતા રહો Gujarat Tak. નમસ્કાર.